અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના બાબરકોટ ગામે અલ્ટ્રાટેક સિમેન્ટ લિમિટેડ યુનિટ ગુજરાત સિમેન્ટ વર્ક્સ કંપની જીસીડબલ્યુ દ્વારા કરવામાં આવતા બેફામ પ્રદૂષણ બાબતે બાબરકોટ ગામના ખેડૂતો અને સરપંચ દ્વારા અમરેલી કલેક્ટરને રજૂઆત બાબરકોટ ગામે અલ્ટ્રાટેક સિમેન્ટ લિમિટેડ યુનિટ ગુજરાત સિમેન્ટ વર્ક્સ સી ડબ્લ સિમેન્ટ કંપનીનું ખૂબ મોટું માઇનિંગ લીઝ ગામમાં આવેલ છે આ કંપની દ્વારા ખૂબ જ પ્રદૂષણ ફેલાવી રહી છે જે કારણે ગામના ખેડૂતોના પાકોને ખૂબ જ નુકસાન થયેલું છે પ્રદૂષણના કારણે ગામના ખેડૂતો યોગ્ય પાક લઈ શકતા નથી તેમજ આ કંપની દ્વારા ગામની ખૂબ જ નજીક માઇનિંગ કરી રહી છે જે કારણે ગામનો મુખ્ય પાક જે દેશભરમાં પ્રખ્યાત બાજરાનું ઉત્પાદન ખૂબ જ ઘટ્યું છે જેના લીધે ખેડૂતોને પોતાના પરિવારનું છે આ કંપની દ્વારા ગામની ખૂબ જ નજીક માઇનિંગ કરવામાં આવતું હોવાથી આજુબાજુની ખેતીમાં ખૂબ જ પ્રદૂષણ ફેલાયું છે જેના લીધે પાકો બળી જાય છે તેમજ બાબરકોટ ગામે આવેલ ગૌચર સર્વે નંબર એકસો અઠ્ઠાણું બસો ચૌદ અને સરકારી પડતર જમીન સર્વે નંબર ત્રણસો છાસઠ નજીક માઇનિંગ કરવામાં આવી રહ્યું છે જેના લીધે ગૌચર અને સરકારી પડતર જમીનને ખૂબ જ નુકસાન પહોંચાડવામાં આવી રહ્યું છે આ કંપની દ્વારા કરવામાં આવતા માઇનિંગથી આસપાસ આવેલ ગૌચરમાં ડસ્ટિંગ જતા પશુઓના આરોગ્યને પણ ખૂબ જ નુકસાન થઈ રહ્યું છે જે લીધે પશુઓના મૃત્યુદરમાં ખૂબ વધ્યો છે તાજેતરમાં બાબરકોટ ગામે નવું માઇનિંગ લીઝ ગામની ખૂબ જ નજીક અને ખેડૂતોને ખૂબ જ પ્રદૂષણ દ્વારા આ અલ્ટ્રાટેક સિમેન્ટ લિમિટેડ કંપની દ્વારા પહોંચાડવામાં આવી રહ્યું છે ખેડૂતો દ્વારા કંપનીના અધિકારીઓને પ્રદૂષણ થાય છે તેવું જણાવતા જાય છે જ્યારે આ કંપનીના અધિકારીઓ દ્વારા ખેડૂતોને યેન કેમ પ્રકારે દબાણ ઉભો કરી ડરાવવા ધમકાવવામાં આવે છે પોલીસ બોલાવવામાં આવે છે અને ફરીવાર બેફામ પ્રદૂષણ ફેલાવવામાં આવે છે જુપ્રક્ત બાબતોને ધ્યાને લઈ ગામના બોહડા જન સમુદાયના આરોગ્ય ખેડૂતોના પાકોને થતું નુકસાન અને પર્યાવરણને થતું નુકસાન અટકાવીને જાહેર અને માનવહિતને થતા નુકસાન સામે યોગ્ય કાર્યવાહી કરવા રજૂઆત માનનીય પ્રાદેશિક નિયામક સાહેબ શ્રી પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ પ્રાદેશિક કચેરી ભાવનગરને કરેલ રિપોર્ટર બિપિન રાઠોડ ચલાલા અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના બાબરકોટ ગામે અલ્ટ્રાટેક સિમેન્ટ ગુજરાત સિમેન્ટ વર્કર્સ જીસીડબલ્યુ સિમેન્ટ કંપનીનું મોટા ભાગનું માઇનિંગ લીઝ બાબરકોટ ગામની જમીન પર આવેલું છે ત્યારે તાજેતરમાં જ આ કંપની દ્વારા બાબરકોટ ગામથી ખૂબ જ નજીક માઇનિંગ કરવામાં આવી રહ્યું છે ત્યારે આ માઇનિંગના કારણે આજુબાજુમાં રહેતા લોકો અને ખેડૂતોના પાકને ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન થઈ રહ્યું છે ત્યારે ગામના ખેડૂતો દ્વારા આ કંપનીના અધિકારીઓને વારંવાર રજૂઆત કરવામાં આવે છે કે આપના માઇનિંગના કારણે અમારી ખેતીના પાકને ખૂબ જ નુકસાન થઈ રહ્યું છે તેમ છતાં પણ આ કંપનીના અધિકારીઓ દ્વારા અમારા ગામના ખેડૂતોનું કોઈ સાંભળવામાં આવતું નથી ઉલટાનું એનકેન પ્રકારે દબાણ ઊભું કરી તેમને ડરાવવા ધમકાવવામાં આવે છે ત્યારે આજરોજ અમે માન્ય કલેક્ટર સાહેબ અમરેલીને રૂબરૂ મુલાકાત કરી છે લેખિત અને મૌખિક રજૂઆત કરવામાં આવી છે અગાઉ પણ આ બાબતે અમે માન્ય કલેક્ટર સાહેબને રૂબરૂ લેખિત અને મૌખિક રજૂઆત કરવામાં આવી છે તેમ છતાં પણ આ કંપની દ્વારા બેફામ પ્રદૂષણ ફેલાવવામાં આવી રહ્યું છે જેના કારણે અમારા ગામના ખેડૂતોના પાકને ખૂબ જ મોટા પાયે નુકસાન થઈ રહ્યું છે ભારતભરમાં પ્રખ્યાત બાબરકોટનો બાજરો છે એનું અસ્તિત્વ છે એ જોખમાઈ રહ્યું છે દિન પ્રતિદિન બાજરાના પાકનું ઉત્પાદન ઘટી રહ્યું છે જેને ધ્યાનમાં રાખીને આજરોજ અમે ફરીવાર માન્ય કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે જો આગામી દિવસમાં અમારા ગામના ખેડૂતોના પાકને થતું નુકસાન અટકાવવા મળી આવે બાબરકોટ ગામના લોકોના આરોગ્યને થતું નુકસાન અટકાવવા મની આવે અને બહોરા જનસમુદાયના આરોગ્યને ધ્યાનમાં રાખીને પર્યાવરણને ધ્યાનમાં રાખીને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તો આવનાર દિવસોની અંદર બાબરકોટ ગામના ખેડૂતો દ્વારા ગામના લોકો દ્વારા બહોરા જનસમુદાય દ્વારા આગામી દિવસમાં આ કંપનીના અધિકારીઓ સામે અને જવાબદાર તંત્ર સામે હાઈકોર્ટમાં પીએલઆઈ દાખલ કરવાની ફરજ પડશે સાથે સાથે એનજીટી કોર્ટમાં પણ આ બાબતે રજૂઆત કરવાની ફરજ પડશે જે બાબતે આજરોજ અમે માન્ય કલેક્ટર સાહેબને અને પ્રદૂષણ વિભાગ પ્રાદેશિક કચેરી ભાવનગરને રજૂઆત કરવામાં આવી છે